Welcome to my channel. મારી ચેનલમાં તમારો આપનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રી વ્યાસ હોટલ ચા પીવા આવ્યા છે. ગુડ મોર્નિંગ દોસ્તો. અહીંયા સરસ મજાની અહીંયા ચા બી મળે છે, થેપલા મળે, વડાપાઉં મળે છે, ફાફડા જલેબી, ગુજરાતી થાળી બી મળે છે. અહીંયા મસ્ત મજાની ભાઈ હોટલ બી છે લક્ઝરીનું. ભાઈ તમારું નામ બી બતાવું, શિવમ ટ્રાવેલ્સ. આ બિહારનું પાર્સિંગ છે. અમારા હવે થોડીક વારમાં હવે દ્વારકા પહોંચાડી દેશે યુટ્યુબ દોસ્તો. યુટ્યુબ દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.